હિન્દ, જય ભારત. હું સુશીલ સાગર, આજે આવી ગયા છે આપણી સાઈડ ઉપર. તો આજે બતાવવાનું છું હું તમને પૂરી સાઈડ, તો બન્યા રહેજો સાઈડ વિડીયોના અંત સુધી. જો અહીંયા મુકાવાનો છે ગેટ, પૂરી સાઈડનો ગેટ આખો મુકાવાનો છે. અહીંયા થોડી જગ્યા પડી રહેશે, એમાં બધું હજી આવશે ઘણું ખરું. કામ શરૂ છે ને પહેલાં જ્યારે આની કામની શરૂઆત ન થઈ હોય ને એ પહેલાં પહેલાં જારી કમસે કમ પાંચથી છ ફૂટની તો જારી નાખવી પડે, જેના કારણથી રોજ કે કોઈ અંદર આવીને આને મોડ્યુલને કે નુકસાન ન કરે એટલા માટે આપણે પહેલાં જારી ફેન્સિંગ કરવું પડે જારીથી. આ છે અલ્લી, આપણે કાલે એની માહિતી આપી દીધી છે, એટલે આજે કંઈ જરૂર છે એની માહિતી દેવાની. ને આ આપણી સાઈડ છે, ચારે બાજુ હું ઘુમાવીશ, તમને બધું બતાવીશ કેવું હોય છે કેવું ન હોય, તમને બધું બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. આ છે અલ્લી, જોઈ શકો છો તમે. આપણી ઓફિસ છે, ઓફિસમાં સુવાની પણ સુવિધા હોય છે, એ હું તમને બતાવીશ, તમે બન્યા રહેજો વિડીયોમાં. તો આવી રીતના કંઈ વ્યૂ છે. છે આપણી ઓફિસ ને આ ઓફિસમાં જવાનું છે આપણે શું શું સુવિધા છે. આમાં સુવિધા ઘણી બધી છે. પહેલાં તો પંખા, લાઇટ, લાઇટ ફિટિંગ આખું આવે છે. આમાં બધું મૂકવાનું આવે, પણ આપણી પાસે ચાવી છે ને આ પંખો બધા છે, જોઈ શકો છો. આમાં સુવાનું બધી સુવિધા હોય છે, બહુ સારી સુવિધા, ઘરે પણ ન હોય એટલી સુવિધા હોય છે. જો આ લાઇટ છે, છ તો લાઇટો આવે. હજી ઓલામાં છે એમાં બધો સામાન રાખેલો છે, એટલા માટે એ કાંઈ બતાવવા જેવું છે નહીં, તોય તમને બતાવી દઉં છતાં જોઈ શકો. આમાંય લાઇટોને આમાંય બધા રહેશે, પણ આમાં આપણી પાસે છે અત્યારે સામાન પડ્યો છે, એટલે બધા અત્યારે કોઈ મજૂર પણ છે નહીં, નકર તો રહે. આપણી ઓફિસને હવે આપણે આવી ગયા મોડ્યુલમાં. મોડ્યુલ કેટલા આવે છે તો તમને કહી દીધું છે. એક ટેબલમાં છપ્પન મોડ્યુલ આવે છે, છપ્પન મોડ્યુલ અને પાંચસો વોલ્ટનું આવે છે એક મોડ્યુલ. ને આપણે અલ્લીનું વાત કરી હતી, આપણે દૂરથી દેખાય છે જો એ અલ્લી છે. એક મેગાઉટમાં બેથી બે આવે છે ને મોટું હોય તો બે ત્રણ આવે, જે મેગાઉટ ઉપર હોય છે એમાં. એટલે તમે બન્યા રહેજો વિડીયોમાં, હું તમને બતાવીશ બધું. આ સાઈડ છે, તમે જોઈ શકો છો. જો આ સાઈડ છે, જોઈ શકો છો, આ બાજુની સાઈડ છે. આ એક મેગાઉટ છે, તેનો પાવર બધો અહીંથી અહીંયા આવે છે અને અહીંથી લાગે અને સાસઠ કેવિયા જાય છે. આનો પાવર છે. આ ટીસી છે, હજી બધું બાકી છે કામ ઘણું ખરું, પણ હવે થોડાક દિવસમાં શરૂ થઈ જશે. જોઈ શકો છો આ છે મોડ્યુલનો વ્યૂ, જોઈ શકો તો તમે. જો આ છે બધું મોડ્યુલ, ત્યાં દેખાય છે, ત્યાં પણ મોડ્યુલના છે બધું. જો કેમ છે પણ આ સાઈડથી આવો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. આવી રીતના હોય છે બધું. અહીંથી બધો પાવર સાસઠ કેવીએ જાય. મેં તમને બતાવ્યું છે. અહીંથી ઓલી બે ટીસી છે, ટીસીની પાથી પાવર સાસઠ કેવીએ જશે ને પછી કામ તેનું શરૂ થઈ જશે. જેમ કે કામ તો હવે થોડું બાકી છે, પછી શરૂ થઈ જાય, પાવર આવતો શરૂ થઈ જાય. જોઈ શકો છો. થોડો દૂરનો વ્યૂ છે, જુઓ તમે કેવો લાગે છે વ્યૂ છે ને પણ. જો આ વ્યૂ થોડો દૂરથી બતાવ્યો છે, આવો વ્યૂ લાગે, જોઈ શકો છો તમે. આ સાઈડમાં આવી રીતનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. તમને બતાવું ઉપરનો વ્યૂ. આ છે આ સાઈડનો વ્યૂ, જોઈ શકો છો તમે. કેમ લાગે છે વ્યૂ, કોમેન્ટ કરજો જરા. આ પૂરું એક મેગાવોટ છે, તમે જોઈ શકો છો. બધી બાજુ ફરીને પાછા ગેટે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. આ તે અમારી સાઈડ તમને કેવી લાગી છે તે કોમેન્ટ કરજો. અરે હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.